એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
પશાભાઈ બેઠા કે ચમ બોલ્યા નહીં વળી? ઓ પશાભાઈ, શું થયું? પશાભાઈ, ઓ પશાભાઈ,
હા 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 ભાભી, હા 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 બોલો.
ચમ આટલા તાપ તાપ થઈ જશો પણ?
ઓ ભાભી, તાપ તાપ જ થઈ જાવ કે મને તો આશી રાત ઊંઘ નહીં આવી. કાલ સરપંચના છોકરાને બાયડી જોઈને આયા ને તારથી આશી રાત ઊંઘ્યો નહીં કયો.
હવે હારી વાત છે ને, ઈમાં વળી હે ને ઊંઘ ના આવે. જેવું આપણે ધાર્યું તું એવી રીતે તો થઈ રહ્યું છે કોમ.
બધું થાય છે એ ધારી તું એનાથી તો ડબલ થાય છે, એની મને ચિંતા છે કયો.
શું થયું પણ?
આ તમારો રહ્યો ને આ બધી ચિંતા તમારા ઘરવાળા નહીં છે.
શું કર્યું હવે વળી એમને?
હવે તમારો ઘરવાળો એમ કે છે કે સરપંચ જોડેથી આપણે ત્રણ લાખ રૂપિયા લઈએ.
ત્રણ લાખ તો લેવાતા છે બાબા.
હવે વિચાર કરો, ત્રણ લાખ રૂપિયા લેવાય ના પણ અને અને એ હાલે ત્રણ લાખ રૂપિયા?
અને હું કઈ લેવાના તે
એ રહ્યો એમ કે છે કે કરશનજીનું મંદુ ઘર છે સોડીવાળાનું, તે આપણે દાપુ આલવું પડશે ત્રણ લાખ રૂપિયા. એમ કરીને કે કરશનજીને ખબર ના પડવા દઈએ કે વાઘુજીને ખબર ના પડવા દઈએ, અને ડાયરેક્ટ આપણે કે પૈસા આપણે બે અડધા અડધા લઈ લઈએ. અમે લેવાય
ના લેવાય ને પેલા એક ગોડા સરપંચ ને ખબર પડે તો કોમમાંથી કાઢી મૂકે કાપડું
ગોમમાં તો ગાડી નાખે પણ રેશન કાર્ડમાં એ નોમ જતું રે આપણું.
ઘટ હવે તો ધરતી પરથી એ નોમ જતું રે.
એનું મને માસી રાત ઊંઘ નહીં આવતી કે શું કરું? આ આ કોઈ તમારા ડોહાને કોક કયો
ગોડા જ છે અમાર ડોહો તો. લે હેડજો, હેડો અમાર ઘેર હેડો.
મગજ વગરનો મન તો
સમજાવવું પડે કે આવું ના હોય. ત્રણ લાખ તો લેવાતા હોય બાપા.
તાણ નહીં. એને ખબર પડી કાલ ઉઠીને કે પશુ ને તકો બે છેતરી ગયા મને, તો આપણી શું દશા આવે?
હમ હમ
ડોમરા,
હા,
ઓય બાર આય.
હાલો, હા, બે મિનિટ, બે મિનિટ.
એક તો હગું કર્યું એટલે ફોનમાં ફોન મારવાનું.
બોલો બોલો, હું ક્યાં પણ એટલે ફોન આવ્યો હતો, વાત કરી પડે.
એ નવરી તું એ નવરો છે. મેં કીધે ફોન એક તો તારામાં ચાર્જિંગ રાખતો નહીં, પણ મારા ફોનમાં ચાર્જિંગ રાખતો નહીં. તખલાને પૈસા કરે હગું બગું તૂટી જશે. લે હબળ, આ પાંચ લાખ રૂપિયા અંદર મિલ દે હરખા મેં.
હા, તો મેં કીધું કમ્પ્લીટ હો.
સારું તાણ હું ફોનમાં ફોનમાં આખો દાડો. અમે તમારી જિંદગીમાં વાતો નહીં કરી.
આવો સરપંચ, શાંતિ?
બેહો બાબુજી બેહો.
હા સરપંચ સાહેબ, શું કરો છો?
કોઈ ના બહાર જો થોડો કમ માટે નાઈના બેઠો ને તમે આયા.
હમ
હું સગી શાંતિ
શાંતિ છે, પણ પેલા મારા છોકરાને ખાલું પડી ગયું છે ને, એ ઘર બનાવવું છે ને, એના માટે આ સરકારી નહીં પેલો પ્લાન નીકળ્યો, એમાં કરી આલો.
મકાન પાસ કરાવવું છે?
હોવે.
હવે તમારા છોકરા નોકરીમાં છે, હા, પંદર વીઘા જેવી જમીન છે, તમારું પાસ ના થાય એ તો કોઈને સહારો નિરાધાર વ્યક્તિ હોય એના માટે મકાનનું છે સરકારી આવાસ યોજના, તમારા માટે નહીં.
હમ અલ્યા તમે આ કરવું હોય ને તો બધું થાય, સરપંચ કરે તો બધું થાય ગામમાં.
એ તો હું મકાન તમને કરી આલું
કરી આલવું પડે ને. તમારા અંગાઈ ચૂંટણીમાં ચેલા ફર્યા છીએ, રાતનો દાડો અંગાજી અંગાઈ ફર્યા છીએ, ખબર પડી?
એટલે તમે જીતાવર્યા, અમને જીતાવરાયા છે.
અરે જીતાવાની મારા આખા માઠ હે ને, એ આખા માઠના વાળા મહેલા વાળા બધાને કીધું કે ભાઈ વાઘુજીને સરપંચ આલજો વોટ, બધા એ વોટ આલ્યા છે.
આખા ગામના મથથી હું જીત્યો, તમારા એકલા મથથી નહીં જીત્યો.
મારા એકલાના મત નહીં, અમારા મહેલા આખો મહેલો હ વોટમાં.
એટલે મેં લો આખા ગામના મથથી હું જીત્યો છું.
એવું ના હોય યાર, તમને ખબર પડે કે નહીં પડતી?
ઉભા થવા ઘેર ભેગા થઈ હળો.
અરે જઈશું ઘેર ભેગા, પણ એટલું કરો કરો યાર, હું ના પડે યાર.
કશું ના મેં પડે, ના પડે, ના પડે, ના પડે, ના સરપંચ છું ગામનો.
આ તો ફરી વાર પછી તમે ઉભા રહેજો, હવે હું તમારો વોટ હલાવડા વડો
એટલે પાવર ઉભા રહો, ઉભા રહો, પાવર કેના હું કરો છો?
તમારા હોમું તમ કે તમારા જીતા રહ્યા છે અમે.
આમાં ગરબો તૂટી જશે એના આમાં.
અરે તૂટી જાય તો તૂટી જાય, એની વાત નહીં કરવાની. વોટ અમે આજે ફરી વાર ઉભા રહેજો, હવે તમે કેવા જીતો હું જોઉં, હેડો આવો.
હું
બીજી વાર તમે ચૂંટણી આવે ને સરપંચની, એટલે ફોર્મ ભરીને ઉભા રહો, પછી તમારે ખબર પડશે કે બાબુભાઈ કેવું કર્યું છે.
ધાર્યું લઈ લ્યા, ધાર્યું લાય, ધાર્યું ને કરવાનું કરો અહીંથી.
હા લાવો લાવો દાડી લાવો લાવો દાડીયું. અરે વી વનની જેલ થાય ખબર નહીં પડે સર.
મારા જો થયું ઊંચા થયા છો
હા હા તમારે નથી આપણે આવી ગયો, લ્યો, આવી ગયો, કેટલા ઊંઝા
હમણાં હાલ હમણાં લાપોટિયા ફૂટી ને કરશી.
હો લાપોટી હો ફૂટી ને કરતા સર પડી. સરપંચ બન્યા ને એટલે કોઈ બીવડાવાના નહીં અમને.
ગેસના બાટલા હોશ કરે છો.
કરી દઈશું કરીશું, ગેસના બાટલા હોત કરીએ, સગડી હોત કરીશું, બધું કરીશું.
હા, એરા નોકરી હતા, એના છોકરા નોકરી. એ આ બાજુ વાત કરું, આવી ને વાત કર બધા.
હું દીધા બા? હા બોલો.
લાવજો ફોન,
ફોન આવતો.
બાપુ બોલાવ કે.
હા
હાલો ભાઈ, હું નવરી થઈ જાય છે? આખો દાડો હલો હલો હું કરો છો? ટાઈમ તો વાત કરો બેટા, આખો દાડો વાત ના હોય પછી પૂછે મળશો. હા, આધી કલાક વાત કરો સારા, આખો દાડો ફોન કર કરશો ના, તારા બાપા ફોન કરી કહી દઉં. હા રેડ. હા હા બેટા, હા વાત કરો. હમણાં એક ટીવીમાં હાલ હમણાં બુલેટો ખાઈ ગઈ. લા પૈસા હસીને મિલ જવા છું.
હા મેં ક્યાં
હા, આગા પાછા ના થાય. જો આગ આ બાબુ કર્યું છે.
તમારા અંદર તો બુદ્ધિ છે નહીં, મગજ છે નહીં.
હું સાબા દે શું કર્યું?
ના ના, આવ ગોડા ગોડા રહ્યા, કોઈ વાતની ખબર પડે જ નહીં તમને.
ભાભી બાર લાવો, ઈવન બાર લાવો, આ બાજુ બોલાવો,
અરે બહાર હું લાવો, કોઈ બુદ્ધિ જેવું જ નહીં ચાલતું. સરપંચ
અલે બદલા બા હું થયું?
ઓય બાર બોલાવો.
ટેખર લાયા પા નવું બખારો મંડ્યો છે તે.
એમને ના પૂછો, મને પૂછો.
હું નાનું ટેખર છે?
આ ત્રણ લાખ વાળું કઈ નવી નવી વાત કઈ ઉમેરવાની? આ ત્રણ લાખ વાળી
કોઈ વાત જ પેટમાં તકી ના તને. એવું થયું, એવું થયું તે?
તમને શરમ આવે કે નહીં? ત્રણ લાખ રૂપિયા લેવાતા છે સરપંચ જોડેથી?
અરે બધું લેવાય, સમ ના લેવાય?
બધું લેવાય.
એ કહી દીધું.
કેવું તો પડે જ કે ઘેર.
એટલે પણ ડોશીને વાત કરાય કે ના કરાય? બહેરોનું વાતો આવી ના કરો, વાત કરી તને ખબર ના પડે નહીં યાર. એમાં શું થઈ ગયું તે?
હું થઈ ગયું એટલે તમને બુદ્ધિ શક નહીં? આ ત્રણ લાખની વાત અને એની મોટી વાત છે, ખબર પડી જશે ને તો જેલ ભેગો કરી નાખશે.
કશું જેલ ભેગા ના થઈએ, હું જેલ ભેગા થઈએ?
હમ
મોરવાઈ થયા છીએ તે પૈસા લેવાના છે.
પણ હવે આ કરશનજીએ માગ્યા,
કરશનજી તો નહીં માગ્યા, પણ અમારે ના જોવું વાપરવા.
પણ કરશનજીએ નહીં માગ્યા, કરશનજીનું નામ પાડીને આપણે લઈએ ને ચોક વાત નીકળે એમને અને કહી દે તો આપણા તમને ખબર ચમ નહીં પડતી?
લે તું આના બી હોય છે મોરવાઈ, હું શું એમ તો કોઈ કમ્પ્લીટ શું કોઈ દોઢ પૈસો લે છે ને દોઢ હું લોય તને પૂરા.
પછી ભાઈ સમજાવો થોડું કોક સમજાવો.
અને તારા ના લેવા હોય તો ના કહી દે મને, હું એકલો બા થઈ પરું ત્રણ લાખ.
ભાભી હું તો સમજાઈને થાચ્યો એટલે તમને વાત કરી.
હા નહીં, તું જતી રહેજે ભાઈ અંદર. મોરભાઈ હું શું તું છું?
ઈમાં નીમાં તો સરપંચ નું પદ ખોયું સહી કરીને
આ પદ બા થઈ પડે છે, મોટા ત્રણ લાખ ની પટ્ટી પાડવાની છે.
પકડાઈ જશે ને તો હાડકોય નહીં દેખાય.
અરે તું જા ના, તો અમારું આ પંચાયત છે, તને ખબર ના પડે.
એ તો સંભાળી શકે નહીં, બોલાવતા નહીં મને વધારાનું.
આ નવી પંચાયત ચાલુ કરી છે, મોરની પંચાયત ખોવાઈ જઈ છે. અને તને ખબર નહીં પડતી યાર ભલા આદમી યાર, તું બૈરોન વાયુ છે વાતો કરી છે યાર.
એટલે પણ મને બીક લાગે છે બાપા.
બીક લાગ હું પહેણવા જો મારા આહુને ના ખેંચી, હું કોઈ દાડો કોઈને વાત નહીં કરી. અને તને આટલી તને આટલી વાત ના ટકી, ડબીમ પૂરા એટલી વાત ના ટકી ભલા આદમી, તું મોણસ છે યાર.
તો મને નહીં ખેંચ્યું હોય? ગપ્પા મારશો ને, નાક ખેંચ્યું તો આખું ગોમ આખી જોન જોવા ચડી હતી.
અલ્યા પણ કોની કહેવાય નહીં.
બધાને ખબર હોય, શું કહેવાય નહીં.
આણી તારા ભાગ લેવો છે કે નહીં લેવો આમાં?
પણ મને થોડી આમ ફફડાટ થાય.
જો હજી તો બીવાય છે, આખી રાત ઊંઘ્યો નહીં હોય, મને ખબર છે. તું
નહીં ઊંઝો તાપ તાપ થઈ ગયો એટલે દાયો હોય.
ત્રણ લાખ લઈને આપણે શોભા ગામમાં રહું છે, પછી થઈ પડશે. હેડ ને તું હેડ ઊભો થા.
કોઈ થશે તો નહીં કે
અરે કશું ના થાય, એને થઈ પડે તો થઈ પડશે.
ચો હેડે
સંપલ કહેતા વાકા હજી પૂછ બધું શું હેડ્યા શું કરવા એ કરિયા કોમ જઈએ છીએ, હું કેવું છે લે તાને?
અમે આઈએ એમ
બોલ બોલ, આખો દારો બખાડા.
સરપંચ ના ઘેર જો. આ ડોહરણ મારી વાત જ નહીં માનતા, ખોટા માર માર ખાશે. મને જવા દે.
વોટ લેવા દે ને કે તો બાબુજીના ઘેર આ ગયા. બાબુલાલ વોટ લેવાના છે, વોટ લેવા છે.
બાબુલાલ વાળાનું ભલા આદમી શું વાતો કરો છો કયો?
બોલો કાકાજી. વારે વાત નહીં કરતો યાર, આ પેલો બોગસ માણસ છે.
હા કોણ?
તમે સરપંચ હતા કે સારું હતું?
એટલે કેટલા દુખોણું પછી?
એટલે આ મારા છોકરાને ખાલું કરવું હતું, પાંચ આ રાહતનું મરે છે ને મકાન બંકાન.
ઓવા
તે ઘર એટલે બનાવવું હતું.
ઘર ઘર
તે મારા બેટા કે તમારે ના બને, તમારે પંદર વીઘા જમીન છે, તમારે છોકરો નોકરી કરે છે, તમે સરપંચ હતા કે સારું હતું.
અરે ભલા આદમી, હું સરપંચ હતો એ વખત તી તી વીઘા ચાલી ચાલી વીઘા જમીન હતી તો હું ઘર ટોણી બોધ્યો રાહત નો.
અને આ તો ના પાડે છે કે કઈ ના થાય કશું તમારે.
ના કીધી તારા હાર.
હા તારા વોટ લેવા તો કે દરરોજ ઘેર આવતો હતો કે બાબુભાઈ તમારા આખા મહેલાના વોટ મને લાવજો.
ઓહો, જો પૈસા ભાઈ, હું સરપંચ નીકળી ગયો પછી ગોમ વાળાને કેટલું વાપરવાનું આવી બધું.
મેં કીધું કે આ વખતે તું ઉભો રહેજે, તને આલુ હું વોટ આખા મહેલાના બંધ કરાવી દઉં, તું વાર જ
એ તો આ ગોમ વાળો હાથે કહીને માગ્યું છે. હું સરપંચ હોય ને તો બધો રાહત નો ઘર ટોણી બોધ્યો હોત ને આરસીસી રોડ વોડ ઘણો આપે.
માય. તમે હતા કે સારું હતું, આશીબા ચોથી આ માણસ આવ્યો બોગસ.
હા રેડો જો તાન પછી આપણે હેડ પેલા ત્રણ લાખ હમણાં લેવાના છે યાર.
હા.
બોલ બાપો ને અરે બાપો આવે ને ઘેર ઘેર એક ખાટલા શાંતિ ઓવા.
અલ્યા ઓને હમણાં હાલ મોનો કો પારો કર્યા, હમણાં હાલ રોટલા જેવો કરી નાખી.
એ તો ઉપર પાડી લોટો.
કને ફોન કર્યો છે?
તમારે ચાલો બે ફોન આવ્યો.
બોલો. અલ્યા તને ના પાડી છે, વાતચીત કરે નહીં તો વાત શું કરવાની આવે તારે? તારે તને તને છે ને ગો વસી જઈને બરોબર નો કૂટવાનો છે.
હા.
ફોનમાં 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 મગજ ફરી જશે. તું એકલો જ પૈણે છે. લોટાન બોટા આવ્યું છે તે બધું આબરૂ ના થાય એટલે હગું કરાયું તારું કે પછી ઓઢો મહિના છો બાબા, તારા મનમાં હમાતો જ ના. અરે આવો મોરભાઈ, આવો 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 મોરભાઈના ઘેરથી આવો.
હા
બે બે
બે આગળ બે વખતે ખબર આગળ જોક થોડો.
આ બેહુ બેહુ આ પેલ ગોરજો થાય બેહુ બેહુ
પછી આવી ગયો.
બોલતા નહીં ઘેર જતો રહી તો શું બોલતા નહીં હવે શું કહેવું બંધો કે તમે
તને ખબર ના પડે બે
બે હો બે હો બે હો બે.
તો જો છોકરો તાન છોકરો
હા હા, હું જ નહીં બોલતો.
વાહ હા જા.
છોકરા ના બોલાય આજકાલના છોકરા બોલવા જઈએ ટૂંપો ખાઈ તો ટોટીએ શું કરવાનું?
ઓ ના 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 બોલ.
જતો રહ.
પછી હું સાથે હગુ બગુ ગમ્યું કા મોન સહી?
જો આપણે રહ્યા મા બાપ, આજકાલના છોકરાને એકબીજા ગમ એટલે આમ હીલે પાકું.
હમ હમ બરાબર.
ના ના બાયડી તો હારી છે કે
હું કેવું, હું તો જોઈ નહીં, આ એનો ફોટો હતા એમ.
ફોટામાં તો અમી ના કરમ દેખાતો હશે કે.
હવે એ બે ગમસ ભાઈ, એટલે આપણે બોલાય નહીં ભાઈ એમ.
અને વાઘુજી હું કઉ છું
હા
બોલશો નહીં કરો હેડો સીધા ઘેર પણ ઘેર હેડો સોનો.
બનતા કે તને ખબર ના પડે, તું જતી રહે ઘેર જા. તાર હું કઉ છું વાઘુજી, અને કદાચ છે ને હગું તૂટે તો હગું તૂટે તો
આવ આવ આવ. હા આગું તૂટતું યાર. અરે આગું તૂટાય ભાઈ તખાજી, તો મારી માની છો ને આજુબાજુના ગામડામાં બધા સરપંચોને ખબર પડી જઈ છે કે ભાઈ વાઘુભાઈના છોકરાનું હગું પાકું થઈ ગયું ડોમરાનું. ના ના, અને હું તો પેપરમાં ફોટો આલી દીધો છે કે ભાઈ ડોમરાનું હગું થઈ ગયેલ છે તો કોઈએ કોન્ટેક્ટ કરવો નહીં.
બરાબર.
આબરૂ થાય મારી યાર, મારા નાક કપાઈ ગયું એવું થયું.
આ તો વાઘુજી જેવું ખાલી વાત છે, કદાચ છે ને હગું તૂટી જાય તમે શું કરો?
ભગવાનને પ્રાર્થના કરીએ કે ભાઈ હગું ના તૂટે અને હગું નું તૂટે
એ તો એ તો અગરબત્તી તો મુએ કરું ઘેર ભાઈ, કે આ છોકરાનો સંબંધ સારો થઈ ગયો ને ઢંકાઈ જાય એનું ઘર બાપુ.
ના. સારું સારું.
પણ આ એક વાતનો લોસો પડ્યો લાગે,
આનો રોસો પડ્યો છે સેવોનો.
લોસો જબ્બર. તું જજે ઘેર, ના કઉ છું નું લેવા હેડી આવજે શેરી શેરી. લોસો એવો પડ્યો છે વાઘુજી, જબરજસ્ત લોસો પડ્યો.
હા
મને આરી આખી રાત ઊંઘ ના આવી, વાત હોભળીને કયો.
એવું થયું કયો.
વેવાઈને હમાસર કર્યા હતા ટેલિફોન કે તખાજી વેવાઈને તો મારાથી કહેવાય ના, પણ તમને કહું છું.
હમ હમ
હું કહું કયો કોઈ હું યાર મને કહી દો તમે કે યાર ત્રણ લાખ રૂપિયા જોશી અવસર કરવાનો છે તો એટલે ત્રણ લાખ જોશી.
હમ એ એ તું ગમે લઈ લે કે ભાઈ શું હતો
એટલે હા
ડાકુ લેવાનું છે
તે મારા પાસે ડાપુ લેવું છે.
તમારે. જુઓ, મોડવાનો ખર્ચો, વાહનોનો ખર્ચો, જમણવારનો ખર્ચો બધો તમારે કરવાનો.
કેટલા ભૈયા?
ત્રણ લાખમાં
ત્રણ.
આલે યાર ત્રણ લાખમાં પૈસા આલીને બહી લાવવાની. આ ગામમાં લોકો વાતો કરો કે વાઘુજીના છોકરાને હગું થતું નહીં હોય તે પૈસા આલીને લાયા છે યાર. ના ના વાતો ના થાય એટલી ઇજ્જત છે મારી.
વાતો તો થોય.
ઓછો હગું તૂટી જાય તેલ પીવા ગયું એ કંકોડામાં ગયું
હા એ વાત સાચી. ઈયોન પૈસા તને લેવા હોય તો તને પછી બધું તો ચોય હોય.
તો પૈસા બાપ છે શું છે? પૈસા માગીને છોડીએ વાતો કરો પહેરાવો છો.
પણ બાબુજી હું કઉ છું, આ તમે એમ કહો છો કે પૈસા આલીને કન્યા લાવવાની તો વાતો થશે બરાબર, તો હગું તૂટશે એટલે વાતો નહીં થાય.
હમ
થશી કે નહીં થાય? વાતો નહીં થાય હગું.
વાયરે ઉઠছি વાતો તમારી ગોમમાં, વાયરે ઉઠছি ભલાદમી.
અને હું તો એમ કઉ છું વાઘુજી કે ત્રણ લાખ રૂપિયા કરશનજીને આલ દ્યો તમે, અને આરી ત્રણ લાખની વાત આપણા ચારો સિવાય કોઈ પોચમું નહીં જોણે.
બસ બસ તો પસંદ આવ.
શું કેવું?
તો ભલા આદમી સમજી જો કીધા તમે
આજા હેરો આજા
કોઈને મેકે નહીં આવે.
ડોમરા
કોમ થઈ ગયું.
એમને જોતો તાલ્યો ના લે, તું તાલ્યોમાં બધી માથાકૂટો પી જાય તને ખબર નહીં હજી.
એટલે ના ખબર પડે તું ને.
તું દોરા નહીં કાઢે, ઘેર જવો જતી રહે તારા જો.
એક તો
માર ખાવાનું હું ભેગી નહીં રહું.
અરે હું લેવા છોકરાને ભલા આદમી મારો છું
શું થયું?
હા
શું થયું? ચમ મારો છો?
ચોવીસ કલાક વાતો કરતે ખબર
અરે કરવા દે હકું.
પૈસા હોભળો પછી તો કોઈ માગશી નહીં કે?
હા ના ના એટલા જ.
ના, એ આ તો પૈસાની જે યુવાને કીધું એ
હા
હમ
તમને કીધું. અમારે તો જો તમને અંધારામ રાખવાના નહીં, જે હોય ને અજવાળું કરીને દાબવાનું છે.
અંધારામ તો રાખ્યો ને
ના રાખીએ અંધારામાં,
બે બંડલ ઉપર લ્યો છે ને એનો કાઢ લે બે લાખનો અને પર્સ એટલે પર્સંગ.
અંધારામાં ના રાખીએ તમે.
અરે હગું એ છે ને ખર્ચા પી ગયા આપણે તો.
અમે ભલા આદમી વાનું છે, પૈસા હતા પણ થોડા ઓછા પડશે. આ તો યાર સોરીને વિવો કરવાનું યાર, અને દાગીના બધા કહેતા હતા હાલવાના કે ભાઈ સોરીને દાગીના મારે હાલવાના છે. તમારે ભલા આદમી આખું ઘર ભરાઈ જાય.
તમારી મોટી દેખાય કર.
જો પર્સ જૂનું રાખ્યું છે, પૈસા નવા છે મોય.
હા
ત્રણ લાખ કોઈ ખબર ના પડે કે
હા, આ વાટી થઈને નીકળ્યું કે બિલકુલ થઈ. ત્રણ લાખ આયા, ત્રણ લાખ આયા. પેલા આવું છે, તમે આ જોવા ગયા ને એ દારા ઝાડો દોયરો પહેર્યો છે, વેવાઈને ખબર પડી જઈ કે પૈસા વાળી પાલટી છે.
હમ
આ બધો ઠાઠ ઠટારો ના કર્યો હોય ને તો આ ઉપાધિ આવી ના પડે.
અને વાઘુજી બીજું શું કે જો ઈવોને અઢાર વર્ષની ચોરી કરી અને તમને પરણાઈ હોય કે તમારા ઘેર મોકલશી કે નહીં મોકલું?
હા મોકલશે અમારા કઈ ગઈડી નહીં કરવાની.
એ વાત સાચી.
ભલા બીજા બે જબરું બોલે, મને હું આવી ગયો એ વાત ઉપર.
લેડો ચલો આવજો.
આ એક તો મારો સંપલ તારી દે છે. બૂટ નવા લાવવા બાપુજી, તમારા છોકરાનું યુવા બૂટ લાવું કયો પાલજી. આ છોકરા બૂટ હારા ભાવ આવજો.
પેલા લઈ જો. હવે તો ફોન મેલ, હવે તો ફોન મેલ બાપા.
ફોન તો ફોન ગયો.
આખું પર્સ સુધી આલ્યું છે. રૂપિયા ત્રણ લાખ રૂપિયા આલ્યા છે. તમારા બહેરું તો પંદર લાખમાં પડશે.
હું છે બાબા, તમે આખો દાદા.
ગમે તે કરીને આવતી ચૂંટણી જીતવી પડશે, ભલે ગોમની ટોકી પર ચડીને ભાષણ કરવું પડે. અને પછી પહેણાયા પછી અભરો ધંધો બતાવો.
હા હા,
પહેણાયા પછી બે જણો ઈટો પાડો.
ચમ?
હવે ચાર વાગે ઉઠીને બીબોથી ઈટો પાવાની અને પૈસા ભેગા કરજો.
હા હા.
હા છોકરો છે એમને પહેરીશ ભાઈ, એમને શું બનાવીશ ભાઈ? અલ્યા મેલ ને તારા ઘરને બહાર સપાવું છે. કંટાળા.
જોયું પૈસા ભાઈ ડોશી પૈસા પડાયા ને ગમે તે કર્યું પણ.
આ ડોહા ઈ ખબર પડી જા.
હા
હા, ઈ કરશનભાઈ ને તો આપડી તો હું વલા થશે.
કશી ખબર ના પડે પૈસા ભાઈ. મોર ભાઈ હું છું, શોધી વાત લીખીશ થાય.
એમ નહીં, પણ આ તો કરશનજીને કોકને કહી દીધું ફોન કરીને કે તખાજીને પછાજી બેઓને ત્રણ લાખ રૂપિયા સરપંચ પાસેથી લીધા હું તો.
હા હા, અરે કોઈ વાત ના કરે, આપડે તો એના સિવાય કોઈ જોનતું નહીં. જોતી વાત કરે
તમે કોક તો ભરાવાના છો, તમે ગમે તે કરો પણ ભરાવાના છો તમે.
શોય ના ભળે તો ગોભાઈ છે ભળે વાત. એટલે કર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ત્રણ લાખ પડ્યા છે, ઘણા રૂપિયા ખાઈ ગયો છે આ તો સરપંચ. આ રોડ ના પૈસા ખાઈ ગયો છે એટલે મારે પડાવવા પડે.
ઓકે.